એટલે બાબુ,
હા બોલ ને હરખા.
આ ગામમાં છે છોકરું જ નથી દેખાતું. હવે આ ઓલા ડોક્ટરના ફોન ઉપર ફોન આવે છે, દસ છોકરા મોકલવાના છે, ઓલી કેટલીની જરૂર છે, આ ક્યાંથી ઓર્ડર પૂરો કરવો? હે
હરખા, આમ બે છોકરા હાલ્યા આવે છે, જો તું ધ્યાન કર, સાનો માનો ઉપર આવે ને એટલે પકડી લેવા છે.
હા, આ તો વાંધો ના, ઉભો રહે.
આવવા દે ને, આવવા દે. હમ,
પકડ પકડ પકડ. ઓય મારા બાપ, એટલે ભાગી ગયા, પકડ એને, ઝટ પકડ.
દોડ દોડ, ઉભો થાય એકદમ, પકડ પકડ.
એ કંકુમાં, પાંચ વાગી ગયા, હવે અમને છોડો. મારા ઘરે છોકરો એકલો છે અને ગામમાં છોકરા પકડવા વાળા આવે છે.
હું હોય સવિતા, એવું હે?
હા,
અરે બાપ રે, તો તો મારી સોડી ઘીરે એકલી છે.
તો હાલો કાંઈ કા, નકર છોકરા પકડવા વાળા આવશે ને તો પકડી જશે.
હાલો હાલો કાંઈ હાલો.
ઊભી ના રહ્યો. પકડ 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 પકડ, જટ પકડ આને. સવાર ના થોડા દે. હાલ હાલ હાલ, ઝટ લઈ લે આમ.
હા લે, આ તો છોકરા પકડવા વાળા હતા અને એ બસ છોડીને છોકરાને પકડી ગયા. હવે હું કરું? હા, ગામના બોલો. એ ગામના ધોડો ધોડો, એ ગામના ધોડો, એક વાત કહું.
એટલે આ બાટલા બાબા શું રાયડું નાખો છો?
એ ઓલા છોકરા પકડવા વાળા હતા, છોડીને છોકરાને ઉપાડી ગયા.
હે એટલે હવે તો આનું શું કરવું?
હા, આ ગામના ધોડો ધોડો.
ભલે સાહેબને ફોન કરી વાળું.
હા, ફોન કરી દો હટાય.
એ હાલો સાહેબ, એ હું સરપંચ બોલું છું. એ તમે અમારા ફતેપુરમાં ઘાયે ઘા આવો, એ છોકરા પકડવા વાળા આવ્યા છે અને બે છોકરાને પકડી ગયા. એ હા ઘાયે ઘા આવો. હાલો સાહેબ, આમ આગળ આવે છે, હાલો.
હાલો હાલો.
એ હાલ હાલ કાંઈ હાલ.
આ કંકુમાં કંકુમાં એ ખાયો ખા જાવ, તમારે છોડીને અને સવિતા ભાભી તમારા છોકરા વાળા છોકરા પકડવા આયા, ઉપાડીને લઈને વહી ગયા.
હા, અરે બાપ રે, સવિતા તું કહેતી હતી વાત હાચી હો. એ હાલ હાલ ગાય ગા.
જવા દો હવે વાલી બજારમાં. હાલો, આ આવી ગયા જો. આ શું થયું હે? અને કોના છોકરા પકડ્યા?
એ સાહેબ, એ તો મને નથી ખબર, આ બાંઠિયા બાબાને ખબર છે.
એ કોના છોકરા હતા? એ
એ તો સાહેબ મને ન ખબર કોના છોકરા હોય.
મારા દીકરા મારા, આ છોકરા પકડવા વાળા, આનું શું કરવું હવે? હાથમાં આવે ને એટલે મારી મારી પાડી દેવા છે. જોવો હવે શું કરવું? એ એકી બાગ્યા તમને ખબર છે?
હા, એ તો આમ જ ગયા.
એ સાહેબ, ઓલા છોકરા પકડવા વાળા મારી છોડીને પકડી ગયા.
હા,
અને મારા છોકરાને પકડી ગયા.
હા સાહેબ, તો આમના જ છોકરા હોય.
તમારા છોકરાને ઉપાડી ગયા મારા દીકરા મારા.
હા સાહેબ.
એ એને હવે મૂકવા નથી થતા. આમ ગયા હે ને, કાંઈ વાંધો નહીં, હીરો કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હા.
હલો કમિશનર સાહેબ, આપણે ઓલા છોકરા પકડવા વાળાને ગોતતા હતા ને, આવડે ફતેપુરમાં છે, બે છોકરાના કિડનેપ કર્યા છે. હા, તમે બધા નાકા બંધ કરી દો, આજ તો એને પકડી જ લેવા છે. હા, વાંધો ન રાખો. એ બધા ગાડીમાં બેહો. હાલો જમાદાર, જાઓ જો ગાડી આમ. હાલો હાલો, આજ એને મૂકવા નથી, પકડી જ લેવાના છે. જાઓ જો ગયો કા મારા દીકરા મારા, એ દુના એને ગોતી નહીં. જાઓ જો ગયો કા.
હાલ હાલ બાબુ હાલ. એ બાબુ આમ જો, ઓલા રસ્તે પોલીસ વાળા છે, આપણે આ વીરના રસ્તે વયા જાય ગાયો ખા.
હા, એ વાત તારી હાચી યાર. કાલે આ વીરના રસ્તે થઈને આમ યાદ આવી જંગલમાં. હાલો. હા
સાહેબ આવી ગયા. એ હાલ.
અમારી ઊભી મારા કે ભાગતી ના નહીં સાહેબ, પકડો આને. એ ક્યાં ગયા બધા? આવ્યો મારા દીકરા મારા, છોકરાના કિડનેપ કરે હે. એ આવડા આ જતા ને અમારી જાત ના. એ સર્વિસ કરવાની, છોકરાના કિડનેપ કરવા હે? હે કેદુના ધંધા કરો હે?
હવે કેદું નો કરી હિતન તો સાહેબ,
કેટલાક છોકરા પકડ્યા? હાસુ બોલો.
પછી તરીક જેવા પકડીને વેચી નાખાઈશ,
વેચી નાખ્યા? હાસુ બોલ. વેચી નાખ્યા ક્યાં પૂરીને રાખ્યા? હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
વેચી નાખ્યા સાહેબ. એ સાહેબ પૂરીને રાખ્યા
ક્યાં છે દેખાડ? દેખાડ.
અમારા આડે.
ક્યાં તાર હડો દેખાડ, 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 દેખાડ.
એ દેખાડું, હા દેખાડું સાહેબ.
હાલ, ક્યાં તાર હડો?
હાલો હાલો દેખાડું,
એ છોકરા લઈને ઘરે જવાલો. હાલે તું આગળ હાલ, તારો હડો દેખાડ. હાલ, છોકરા પકડવા છોકરા.
આ દેખાડું.
હાલ.